તો રામ રામ ભાઈ સારાને, ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. શુભ સવાર, શુભ પ્રભાત, જે કોઈ એ તમે તમારી ભાષામાં. મેં ગુડ મોર્નિંગ કીધું. ફલાણી ઢીકણી ચેનલમાં, લોકડી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ફલાણા નવા દેશી વિડીયા સાથે. તો મિત્રો, અત્યારમાં ભાઈબંધ આપણે દેશી બનાવવાનો છે, ઇંગ્લિશ ક્યાં લઈ આવે કામ? સોરી હો, ભૂલાઈ ગયેલા ભાઈ. તો ભાઈબંધો, સવાર થઈ ગઈ છે. હવે આગળ જવાનું છે આપણે વાડીએ. વાડીએથી મતલબમાં આમ કંઈક રખડવા. બેઠા છે આપણે દુકાને. આપણે આ ભગર છે, આ ઇન્દ્રી ભગર, એટલે વિડીયોમાં આવી છે ને, આ ભગર હતી. ભગર હેડો નહીં, એટલે એને આગળ છોડવાનું છે, ભેહું જવાનું છે મસ્ત. ના પછી ઓલું તમને ઝરણું બતાવું, એ બધું ના કેવો માહોલ છે એ. છેલ્લે સુધી બન્યા રહીજો મારા વાલીડાઓ. તો મિત્રો, અત્યારે ફૂલ વરસાદ આવે છે ને આપણે ગાડી લઈને નીકળ્યા જઈએ છે આ સી ફલાણે ઢીકણી જગ્યાએ. મેં તમને કીધું છે ને, હું તમને ઓલું ઝરણું દેખાડી, તો આપણે ના જઈએ છીએ અત્યારે. વરસાદ તો ભૂકા કાઢે છે, હું તમને દેખાડું વરસાદ તો. વરસાદ અત્યારે મોટા મોટા. તો અમારા ગામના રસ્તા હારા ના જોવાના, ખાડા ખબોળ છે. દેડકા આમ તો વિયાઈ જાય તોય ના નહીં ખાડામાં. એવો માહોલ છે. એ બસ રહેશે અમારા દાદાની ત્યાં છે. તો હાલો આપણે જઈ ઝરણે, ઝરણે જઈ. આપણે એ જગ્યાએ પહોંચી ગયા છીએ. તમે છેલ્લે સુધી વીડિયો બનાવી રહ્યો, મજા આવશે. એટલે તમારો ભાઈ એટલે ચાલો મેં વ્લોગ બનાવે છે યાર, તમે એટલું તો કરી શકો ને યાર, એક લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખજો થોડુંક એવું. તમે મોજમાં ને હું મોજમાં. તો હાલો આપણે જઈએ જગ્યાએ. હાલો તમને દેખાડું હું. મસ્ત વાતાવરણ છે અત્યારે અહીંનું. જુઓ તમે ખાલી જુઓ, આ ભગુડા છે, ડેમનું પાણી આવે અહીંયા. ડેમે આગળ જઈએ આપણે, ડેમે ત્યાં હાલતા હાલતા મોજ જ કરવાની છે આપણે વરસાદમાં ને વરસાદમાં. જઈએ આપણે ઈ ઝરણે. હા, હરે પછી પડી ન જાય ને એનું બહુ ધ્યાન રાખવું જોઈએ, નકર અહીંયા નકર જો અહીંયા પાણા જ છે. તમારા ગામમાં આવું કંઈક હોય તો કોમેન્ટ કરજો જરાક કે અમારા ગામમાં આવું ઝરણું બરણું છે એમ. બરોબર? ફોન આપણી પાસે સારો છે, વોટરપ્રૂફ છે, વાંધો નહીં, નકર તો થેલીઓમાં ભરી ભરીને વ્લોગ બનાવવા પડે. હા, પોગી જા. જો આ બધું પાણી આવે અહીંયા. આ બધું જુઓ તમે ખાલી, કેમ ખળખળિયાની ઘોડે આવે છે. ત્યાં આમ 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 કરતું કરતું આ પાણી આમ જાય. આગળ દેખાડું ક્યાં જાય ઈ.
તો પોગી ગયા છે એ જગ્યાએ. આ બધું છે ને, આ બધું પાણી ધારુમાંથી ને અડધું ડેમમાંથી આવે. જુઓ, આ આમથી પાણી આવે એ ધારુમાંથી આવે અને આ બધું પાણી આવે એ આમ ડેમમાંથી આવે. એમ વિભાજન થઈને આવે ને બધું અહીંયા ભેગું થાય અને ભેગું થઈને પછી કાંઈ લે હળવું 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 કરતું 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 કાંઈ નહીં, પછી આમ વયું જાય. બીજું શું, આવો માહોલ છે અહીંયા. ઝરણું પાસે આમ પાછું સામેની સાઈડમાં જવું પડશે. અહીંયા બધું ઓલા ભાઈ બગડ બંકર છે, પગ બગ ધોઈ નાખશે પાણીમાં. ભાઈ તો અહીંયા આપણે મોરભાઈ છે, તો તમને દેખાડું. ફોન ભીનો થઈ ગયો ને તો ટચ પેડે ને હાલતો. જો મોજ કરે છે ઈ. કેમેરા થોડુંક પાણી લાગી ગયો, સાફ કરી નાખીએ આપણે. બસ હવે રેડી. આવું છે મિત્રો, વરસાદમાં VLOG બનાવવો કાંઈ સહેલી વાત નથી. હવે મોરલો ઉડી ગયો, આપણે ગયા તે ફડ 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 કરતા પોગી ગયા છે અહીંયા. અને આવડું આ સામું દેખાય એ રામદેવપીરનું મંદિર છે. બધા ભગુડા આવ્યો તો આવો એક ફરી મજા આવે એવું છે. વરસાદમાં માહોલ પછી કાંઈ અહીંયા જોવે જેવો થઈ જાય ભાઈ. તમને એમ જ લાગે કે અમે મિની સાપુતારામાં છીએ એવો. આ જો અહીંયા આ બધું પાણી જાય પછી અહીંયા આવે. અહીંથી જો આ બધું એવું આમ સામેની સાઈડમાં જાય ને ઓલપન બધું, જો ઓલપન બધું તો હરખું દેખાય. પણ હારું આ બહુ ઊંડું છે, આમાં ન પડાય ભાઈ, નકર ભૂકા નીકળી જાય આપણા. એરું ને બેરું ને બધું રે અહીંયા લઈને હારું ખવડી ગયું બવડી ગયું તો લોસો થાય. તો હવે પછી આમ જઈએ આપણે ને બધું દેખાડતા દેખાડતા પાળે પાળે. ઝરણું આમ બધું આમ ધારુમાંથી ને બારુમાંથી ને બધું પાણી ભેગું થઈને અહીંયા આવે, મજા આવે. હમણાં તો હું આ બધો વરસાદ ચાલુ છે એટલે ડોળું પાણી આવે, આસુ પાણી થઈ જાય ને નાવા આવે. મેં પેલા બહુ નાવા આવતા ભાઈ, ભેહું સારતા ને તારે. હવે ત્યાં સારતા તો ત્યાં આવતા. એવું છે જો આ બધું આવું વાતાવરણ, મજા મજા આવે એવું છે. આ પાળો છે, આ પાણી બધું ઉલપનું પાણી આમ ન આવે ને એટલે. પછી એક આગળ પાળ છે આખી સિમેન્ટની મોટી જબર સણેલી, એવું બધું છે ભગુડામાં. આવો તમે એકવાર. આ ઘણા ઘણા મિત્રો તો આજુબાજુના ગામડાના બધા આવતા જ હોય છે અહીંયા હરવા ફરવા માટે. આમાં પેલા બહુ બાવળિયા હતા ભાઈ, પછી સરાણ સાફ કરાવ્યું, બાવળિયા બધા કાઢી નાખ્યા અહીંથી. તો અત્યારે બધું આવું ચોખ્ખું થઈ ગયેલું છે, આમ મેદાન હોય એને જેવું એવું બધું છે.
તમારા ગામમાં પણ આવું કંઈક હોય તો કોમેન્ટ કરજો મારા વાલીડા, તો મજા આવે આવું બધું ફરવા હરવા ફરવાની છે કંઈક માહોલ. આ ઝાડવાનું નામ કોમેન્ટ કરજો, મને તો નહીં આવડતું એટલે જ તમને પૂછું છું. આ ઝાડવાનું નામ શું છે એ? બરોબર, હાલો તો જઈએ. તો ફોન ભીનો છે અમારે અહીંયા રોજડાની નકર તાણ નહીં જો દેખાડું આમ ઊભું. બરોબર ભાઈ ભાઈ, એટલે ઝૂમિંગ થાય છે ભાઈ, વધારે નહીં થતું છે. ભેહું સરે છે, હાલે રાખે આવું ને આવું, મજા આવે, આનંદ આવે. તો છે મારા દાદા આમ કંઈક વરસાદ આવે તો બેસી જાય છે ખૂણા ખાપસામાં, નકર અહીંયા હોય ઈ. તો હવે આપણે મિત્રો અહીં પોગી જશે, જઈએ અહીં પર. બધું ડેમનું પાણી આવે અહીં પણ બાજુથી, એટલે હાલવાની જગ્યા નહીં. બાવળિયો અડો આવી ગયો તો એ આપણે જઈએ આમ હળવું હળવું કરતા. એડવેન્ચર કરવાનું, એડવેન્ચર. જો આ બાવળિયો કેવડો મોટો છે, એટલે ભૂકા નીકળવાના, કાંટા નો બેસી જાય, લોસો થાય છે, હાલવા નહીં દે. કાંટા થાય એટલે મિત્રો કેમેરો આમ તેમ થઈ જાય થોડો, આમ જવું તો પડશે જ તે. ફાઇનલી મિત્રો આપણે બાવળિયાને આમ બોલ પર પહોંચી ગયા છીએ, પહોંચીને આ બધું વી આવ્યા છે. આ પાળ કેટલાય વર્ષ જૂની છે ને, તે હું છું આમાં બાખા પડી ગયેલા છે હેઠે. આ ત્યાં હું જોયા ભગવારો બે હું સરસ છે મસ્ત આન પાઈ કોકની સર. આ બધું ડેમનું પાણી આગળ ઓલું ઝરણું બતાવ્યું ને એમ ઉડી જાય. હવે અહીંયા પછી આ કાયતરી આવી, આને એક વટવાની. આમાં તો આવું હોય ભાઈ, આમાં તો હાલો ભાઈ, આમાં તો બહુ વાંધો ન આવ્યો, વટી ગયા આપણે. જો આવો માહોલ છે. આ પાળ છે, પાળથી કંઈક નજારો આવો હોય બધો. પાણી એલા કેમેરાને ડિસ્પ્લે ઉપર લાગે છે ને તો બહુ લોસા થાય છે. બરાબર દેખાડું હું તમને હવે. એવું કંઈક છે માહોલ. હાલ્યા જઈએ આપણે આમ ડેમ દેખાડું, આખી ડેમ જોઈને પછી આપણે નીકળી જઈએ.
અહીંયા કોઈક છોકરા ભેહું સારવા આવેલા છે, એમ ભેહું છે, સારે છે, મોજ કરે છે. તો આ મિત્રો છે ભગુડાની ડેમ. આમાં કાંઠા ડાબા કાંઠા જે કયો ઈ. મજા મજા આવે એવું છે કંઈક. તો મિત્રો, વિડીયો સારો લાગતો હોય ને તો વિડીયોને થોડોક લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બધા એવું કંઈક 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 કરો ને તો મજા આવે. અમે મોજમાં રહીને તમે મોજમાં રહો, હવ મોજમાં રહી છે. આ બધી ડેમ આવી ગઈ. ડેમે છે ભાઈ મોટી જબર. અહીંથી શરૂ કરીને તો ઠેઠ ઓલી પવન થકી દેખાય ને ના સુધી છે પાણી જ પાણી. આ પાણી બધું આમ આવે કહાણેથી ને એવું બધા ગામડા છે નાથી આવે. પછી જો આ માતાજીની ધજા દેખાય, તમે દેખાતી હોય તો. આ પાળો તૂટે તો આખું ભગુડા તણાઈ જાય એવી વાત છે લગભગ. પછી બહુ પાકી ખબર ને મને તે, લગભગ તો ન જ તણાય. જો આ મંદિર. તો મિત્રો, વિડીયોમાં મજા આવતી હોય તો વિડીયો તો લાઈક કરજો, શેર કરજો. એટલે ભાઈ વારે વારે કેવું પડે, નકર એટલે પછી તમને બધાને હું ભૂલાઈ જાય, ભૂલાઈ જાય તો લોસો થાય, એવું બધું થાય. આ બધા અહીંયા અમારે રોજડાની તો તાણે જ નહીં. આમ તમારે વાડીમાં ગમે એવી મોલાત હોય ને, બધી તોડી નાખે, ફાડી નાખે, ખાઈ જાય ને બધું એવું કરી જ નાખે. જોઈ અહીંયા આ રોજડો અહીંયા છે એક પેલો ભેળો. પણ વરસાદ આવે ને તો એને જલસો થઈ ગયેલો છે. બહાર કંઈ ખોટું ગોતવા ન જવું પડે, નકર વાડીઓમાં જ હોય જ્યારે હોય જોઈ તારે. અમારે ત્યાં રોજડો કે તમારે ના શું કે એ જરા કે પાછા. ડેમ હતી કંઈક. અહીંયા જો અહીંયા ઝાડ બાંધેલી છે, માછલા તણાઈ ન જાય ને એટલે હોય ભાઈ અહીંયા તો બધું. હલો, તો હવે આપણે પાછા જાય દુકાન બાજુ, કારણ કે પલ્લી ગયા છે, મજા મજા આવી ગઈ છે, એ બધું છે. તો હવે જઈએ આવા રસ્તા. તમારા ગામમાં ધારું બારું હોય તો રખડો, મજા આવશે. હું તો કહું વરસાદની ચાલુ વરસાદ જેવી મોજ આવે એવી કે ન આવે. રખડવા જતા હોય એ પાછા કે કે અમે તો જઈએ ભાઈ રખડવા. ના નીકળ્યા ગારામાં ખોદતું ખોદતું ખસર ખસર કરતું જવાનું, મજા આવે એટલે ભાઈ. બીજું તો આપણે કંઈ છે નહીં વધારે. જો અહીંયા અરે અરે કોટા પડી ગયા અહીંયા તો.
પગ બગડ્યા બધા ગારા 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 ગારા. આ કેટલું ઊંડું હોય કોને, આ ગારો છે ભાઈ. જો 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 કસર, એક સપલો ડૂબી ગયો આપણું, જો મૃત્યુ થઈ ગયું એનું બિચારાનું તો છે. હવે મિત્રો હવે આ જઈએ આપણે આમ, બરોબર? બધા બેન છેલ્લે સુધી બન્યા રહી જાય તો આપણે આપણી ચેનલમાં આવું ઘણું બધું પકડવાનું બતાડીશું આપણે આપણા ગામની વસ્તુ. બીજો બે આપણે શું નાના એવા ક્રિએટર કહેવાય એટલે આપણે કંઈ પાસે કંઈ મોટા મોટા કન્ટેન્ટ તો હોય નહીં, તો પછી પ્લસમાં આપણે જેવું કાંઈ પાંગા જેવું બૈરું બૈરું નથી તો વીડિયો વ્યૂ આવે. તો તમે બધા સપોર્ટ કરો તો હાલે આપણું, બાકી તો કાંઈ નહીં, બધું ખાઈને ખાવાનું થાય. ખાવ કઢી ખીચડી હુઈ જાવ, 100 ગ્રામ ખીચડી ખાઈને હુઈ જવાનું, બીજું જાય તેલ લેવા, બરોબર ને? તો આવો કંઈક વ્યૂ હતો મિત્રો. તો આ બધું આ ઘાસ જ છે, આ જુઓ ના. સારું તો મિત્રો આપણે આ ઝરણું દેખાડ્યું, કાલે પાછું કંઈક નવીન દેખાડીશું તમને. કાલે આપણે જઈશું આમ. તો આ મારા પગની હાલત, પાટલો વાંહેથી પલળી ગયો, જો આવા જ થાય બધા જદમારા, તો આજ મજા આવે. વિડીયો કેવો લાગ્યો એ મિત્રો જરાક કહી દેજો, કારણ કે હવે પલળી ગયા છે તો દુકાને જઈને આગળ નાહી નાખશું ને એવું બધું કરશું. તો હાલો જઈએ. તો મિત્રો હવે આપણે જઈએ છીએ પાછા દુકાને ને મસ્ત વ્યૂ વ્યૂ તમને બધા જોયું જવાનું. અહીંથી આવું લાગે તમને દેખાય તો અહીંથી સારું લાગે ઈ એવું બધું છે. અને વરસાદ સારો રહેતો જ ને, સારો ભૂકા કાઢે છે સવાર દીનો તો વરસાદે તો હવે આડો હો લીધો છે. તો મિત્રો આવું કંઈક હતું ને હવે કંઈ બીજું તો આપણે કંઈ તમને બતાવશું પાછું કાલમાં કંઈક નવું નવું હોય અમારે પાસે બતાવી. પછી આપણે એક દી આ એક દી મારે જાય તો સારું પછી કેવું બધું વ્યૂ આવે છે એ તમને બધા દેખાડી, કારણ કે વરસાદી વાતાવરણ હોય ને એટલે ભગુડા લીલું સમ અને હોય જ તે. આમ તમે આ બધું વરસાદ આવે એટલે ભૂવા કાઢા મંદિર બંદિર આવી જાય. આપણે માંગલમાંનું બધા કોમેન્ટમાં જય માંગલમાં કરી દેજો બધા. તો બસ મિત્રો આજ માટે એટલું જ છે, ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માંગલમાં, આવજો.